પંદર દિવસ.
તેર દિવસ કીધા હતા પણ પંદર દાડે પાંચમા દાડે આવવાનું કીધું હતું. તેર દાડા કમ્પ્લીટ રહ્યું પછી વચમાં એક ફેમિલી પર મારી હા એટલે હવે મારે
તેર દિવસ કીધા.
એટલે એમાં પૂછવા પૂછવા આવ્યા હતા ને તે કીધું રવિવારના જ આવજો
હા એટલે
એમ નહીં એટલે તેર દિવસ તેર દિવસ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ
બાપો બાપો.
હા
તેર દિવસ
માં તારા કે છે હા.
એ ભાઈ,
માં
એમ
વડ વચમાં મારે એમ કે એ પ્રમાણે એવું કહેતો હા.
સાચું.
એ હું તો જોગણી છું ભાઈ,
માં માં
હા.
હું વિશ્વા વાળવાની માતા છું ભાઈ.
હાચુ હાચુ માં માડે
માડી.
તે
માં
ખાલી શોખનું તો મારા નોમ આગળ હાઈકોર્ટ લખીને બેસી નહીં
હાચુ હાચુ માં
સાચું માં.
એવું બળિયા દેવની વધેલી માળા છું, નળદભાઈના ભોવાએ બેહાડેલી માતા છું, એટલે મારા નોમ આગળ ચંદ્રે હાઈકોર્ટ લખાય છે, જગત લખવા તૈયાર નહીં.
માં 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 હાચુ માં
પણ મારો માતાનો ભગવાન હાજર છે, મારો જોગણીનો ધર્મ જાગતો છે ચંદ્રેશ.
હા
પણ ભાવેશભાઈ, હું નારોલાની માતા બોધમાં છું ભાઈ, અને તમારા મોણહોના વિશ્વાય, મારી કળ કુવાસીઓના વિશ્વાય ચંદ્રેશની માતાએ મટાડ્યું છે.
હા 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 હા
શું કહું છું ચંદ્રેશ? તો તો મારો ભગવાન આ વાતનો વિજાપરો મોટ છે ચંદ્રેશ, હું માતા હું.
હા હા વિશ્વાસ
તે જે કહેવાનું હતું, જે બોલવાનું હતું એ હું માતા બોલી ચૂકી છું ભાઈ.
હાચુ
શું કહું છું? તે ગાયેલું કોઈ દાડ ગાતી નહીં, હોભળેલું કોઈ દાડ સભાએ ચંદ્રે બોલતી નહીં.
માં
પણ ભાવેશભાઈ,
માં
માં
મારો દેવનો ધરમચંદ્ર છે એવું કહે છે, મારો દીવાનો રોમ એવું કહે છે કે જે ચૌદ દાડા કમ્પ્લીટ રખાયું ભાઈ,
હા માં
માં
એવું ભાવેશભાઈ કમ્પ્લીટ હવા મહિનો રહ્યા, ઘરમાં હવા વધવો જોવે એવી
માં માં
માં માં
હું નારોલાની માતા ખાતરી આલું.
માં
જેટલું કાયદેસર ઊંઘવાનું આવે એટલું જ ઊંઘાડો હો ભાઈ.
માં
આવી દયા મારો શિવજી કરે ભાઈ.
માડે
નોકરી ધંધાથી મોડીને, ઘરથી મોડીને ચંદ્રે, કજિયા કંકાથી મોડીને ચારે શેડો હવળી વેળા ને હારો માર્ગ ચંદ્રે મારો જોગણીનો ભગવાન ઉજવાળ.
માં માં
અને હવળા ફાટા બધું કમ્પ્લીટ થઈ જાય એટલે હવા મહિને ભાવેશભાઈ આ વાતનો તોડ લાવીને તેલ ને તોદરા જુદા કરીને તમને આલી દીધું.
માં માં માં
વિશ્વાસ હારો માં
શું કહું છું? બાકી ચંદ્રેશ એવું થાય, હાથ દાડા મટ્યું, ચૌદ દાડા મટ્યું, પાછું એવું ને એવું થયું. મારો એવો ધંધો હું જોગણી નહીં આદરતી ભાવેશભાઈ.
હાચુ હાચુ
શું કહું છું?
માં
કમ્પ્લીટ હવા મહિનો રહ્યા ચંદ્રેશ,
માં
માં
એટલે તેલના તોદરા જુદા કરીને તમને આલ દીધું. અને દેવનું હશે, દેવ દેવનું લઈને બેસી જા, આવું માતા કહું છું.
માં
માડે
પણ મારો બોડીનો ભગવાન જો ગોમેત્ર ના જતો રહ્યો, બાવાની માતા જો ગોમેત્ર ના જતી રહી હોય, મસોણી મેલડી કરી બેહાડી કે આવું મન કે
બોલો. માં આપણે કીધું નહીં ભુવા એ પ્રમાણે હું જે ભાડે રહેવા ગયો ને એ ઘેર મને કીધું હતું કે વાયકના આ કોપલામાં બેહાડો.
બિહાડી હતી હાચુ માં
હા.
તો કદાચ મને ઠેઠ તો અહીં આઈકણ કહેવા આવી છે, મારો ભગવાન ચંદ્રે જાગતો હશે.
માં
તે મસોણી મેલડી તો મન કહેવા આવી ચંદ્રે જોડી અઘોરી બાવો આવ્યો લ્યા.
એવું તો જગ્યાનું હોય તો ખબર નથી બાકી આ એટલે
બેહાડો
ડબકોથી પૂર્વજ બેહાડ્યા હતા અમે.
હા એ હતું આ
અને બીજું એક હતું સિકોતર બેહાડી હતી.
શીખોતર એ ત્રણ વસ્તુ એક જ માણસે કીધું હતું.
ત્રણ વસ્તુ બે કીધું તું અમને.
તે કદાચ ચંદ્રે વેળા મારી હશે જો તોથી મના ઈકળ કહેવા આવ્યું છે ભાઈ, તો ભગવાન ખોટું તો નહીં થવા દે.
માં માં ના ના માં
અન વેળા લખીને બોલતી હશે ને બોલેલું મારો પ્રભુ દેખતો હશે ચંદ્રે, તો હવા મહિને ઓનાથી હવાયું હારું બન્યું તમારા ઘરમાં ભાવેશભાઈ એવી ખાતરી
માં
મામા વિશ્વાસ તારો માં વિશ્વાસ
નાલું હું નારો નારોલાના ગોદરા બેહું નહીં.
વિશ્વાસ તારો માં
એ તમારા વિશ્વાસ તમારા ભરોસાની માતા શું ભઈલો
મામા
માં માડી
ચંદ્રે, જગતના મારા નારોલાના ગોદરા ખવડાવીને રાશી રહી છું ભાઈ.
માં
સભાવાળો કોઈનું ખાઈને રાશી નહીં રહી.
માં માં
હું પુનઈની માતા ધૂણું છું ભાઈ.
માં
પુનૈયે બોલું છું ને ચંદ્રે, પુનઈનો પ્રભુ જબરો છે. મારું બોલેલું મારો શિવજી પાર પાડશે.
મામા
માં માં
મારો ભગવાન વેળા લક્ષ્મી એ રો
માડી માડી માં માં
બરોબર? સવા મહિનો કમ્પ્લેટ આજે આ પાળવું રહ્યું ને એવું કમ્પ્લેટ સારું રહે ને ઘરમાં હવા વધે.
હવે આવો મિસકોલ બિસ્કોલ નહીં મારવાની.
બરોબર? એટલે પછી માતાજી
કમ્પ્લેટ તમારો ગોગો જેવો આવતો તો એવો લાયો.
બાપો બાપો.
આવું નારોલાની માતા બંધાઈ.
માં માં
તમારો ગોગો
મામા
કોનાના વકડા લાઈ લે હું બાવાની માતા કહું છું.
હવા
સમજી કમ્પ્લેટ ચંદ્રે હવા મહિના સુધી ઓમાં રતી ભર આગુ પાછું નહીં થવા દઉં એવું માતા બંધાયેલી ભાઈ.
મામા મામા
અને તમારા ગોગાના ચંદ્રે તેલના તોંદરા જુદા કરી દેવ દેવના માર્ગે રહ્યા, મોણા મોણાના માર્ગે રહ્યા, તમારું દેરું ચોખ્ખું કરીને તમને આલશું.
મામા
બાપો.
આવું માતા કહું છું.
મામા.
એ
અમે બે ઘર વેચવા કાઢ્યા માતાજી અમને બે ઘર વેચવા કાઢ્યા તમે કીધું હતું ને
માં હું આયા પછી પેલા તો ભાડે ન મજ હતો આમ તો ભાડે એ ગયો અને ઘર આગે આવું છું લેવા માટે તો માં તમારો હુકુમ હોય એમ કરું.
શું કરીએ એમ અમે? તમે કયો એમ કરીએ હવે.
નકર તો બધા બીતા હતા એ ઘરથી પણ એક પરિવારો ભાડે રહેવા આવ્યો.
એનું મકાન બી એ મકાન વેચી બનાવે છે.
હા તે હું ઘર આગે આવું છું માં હું આયા પછી.
વેમ પડે.
ભણી ગયું દસ
જરાક આટલા દિવસ દોઢ વર્ષથી આવતું જ નતો જરાક કોઈ.
છે.
બધા બીતા હતા માં.
જો ભાવેશભાઈ મારું માતાનું તો ચંદ્રેશ એવું કે ઉઠાડે
વાહ.
હા હા
કે વેચવા મજા
વેચવા મજા.
હા તમે કયો એ હાચું.
તમે કયો એમ અમે તમે એમ કહેશો કે આમ કરો અમે એમ કરવા તૈયાર
ચંદ્રે ચમકા વખો ઈથી ચાલુ થયો છે ભાઈ.
માં માં સાચું.
હા હા
તો ચંદ્રેશીને રાખીને શું કરવાનું?
ના માં તમે કયો એમ કરીએ.
સાચી વાત.
એ ગરથારનો જ વખો છે તો પછી એને રાખીને તો ચાલતું
તો તો મારી આની કિંમતે વેચે તો બીજે લેવડાવી દે.
હા માં તમે આગળ થઈને બધું સારું કરાવી દો માં.
હા માં એ હું છે કિંમત આગી પાછી થાય છે માં. ચકમી લોન ભરી છે કમાઈને પછી વ્યાજે પૈસા ભર્યા છે.
છે
તમે
સારી કિંમત મળી જાય ને માં એ મારું નીકળી જાય એ નીકળે એ હું તમને ફોન કરે માં.
એટલે બરોબર હવાયું થા ભાઈ.
બરાબર છે?
માં
મારો ભગવાન એ વાતમાં ડુબાડશે નહીં ચંદ્રે.
જય હો.
વિશ્વાસ તારો માં.
હા માં હા હા.
નફો થાય નુકસાન નહીં થાય હું મેલડી કહું છું.
માં માં માડી
માં
રાતે હું તો તેર તારીખે જે રાતે તકલીફ થઈ ને એ તકલીફ કેમ થઈ કે જ્યાં ચીબડી બોલી ને ચીબડી પહેલા બોલતી ને તકલીફ થતી પણ આટલા દાડા નથી બોલી પણ તેર તારીખે બોલી ને એ દાડે મને રાતે ખાલી તકલીફ થઈ.
એટલા દાડા ચીકડીએ ના બોલી કે ચીકડીનો અવાજે ના આવ્યો.
પણ ચીબડી અમારે આ એટલું ફરિયામાં અમારા બધા ઘર છે આજુબાજુમાં સોસાયટી એ બરાબર? અમારા જ ઘર ઉપર આવીને શું કામ બોલતી હશે?
એટલે અમે ધાબા ઉપર સુતા હોય ને તેર દાડા ના બોલી પણ તેરમો દાડો રાતે બોલી ને તો હું આ થોડીક વાર પછી આગો પાછો થયો ને પછી ઊંઘી ગયો તો પણ થોડી વાર આગો પાછો થયો એ ચીબડી બોલે.
અમે મકાને મૂકી દીધું. અને એ ચીબડી બોલવામાં ત્રણ ચાર વખત બોલી ગઈ અમારા ઘર ઉપર આવીને.
વેણ ભરી જાય.
ગમે
લે ચંદ્ર ચીબડી પીધા ચીબડી ના હોય ભાઈ.
હા હા
હા.
પણ હું દેવ તો દેવના ઓળખતી છું ભાઈ, હું માતા તો માતાને ઓળખતી છું.
હા માં સાચું સાચું માં માં માં
પણ હવા મહિનો ભાવેશભાઈ હું બોલી બોલી મારો ભગવાન બીજું નહીં બોલતો.
હા માં વિશ્વાસ વિશ્વાસ માં
સાચું વાત.
એટલે મારો છોકરો બી ગયો જેટલી જેટલી વખત ચીબડી બોલી ને અમારે બે ત્રણ વખત ચાર વખત બોલી ને એટલી વખત અમને સમાચાર મળ્યા કે અહીંયા અમારા મારા મોત થઈ ગયું એમ.
કોઈ ને કોઈ ઘાત થાય.
આજથી હવા મહિનો થાહ
હા ઘાત થયું એમ.
વાહ
એમાં
તો હું જે ચીબરી તમારા ઓગણક તમારા ધાબા જો ડોકાચી મારવા દઉં, બાવાની મેલડી નથી,
બસમાં એને બસ.
વિશ્વાસ વાહ વાહ
એ મારી જવાબદારી.
આ દાડો કોઈ
શું કહું છું?
વાહ વાહ
વિઘન ના બધે.
હા એટલે બી એટલે બી ગયા એમને બીજું કઈ નથી.
હવે માતાજી ભરોસે.
કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં ભાઈ, ભગવાન હાચો.
માતાજીએ કીધું દિવ્ય નગરી કહી દો કે ભલે જગલા દાણા નાખો.
અને મારા સાસુ સપનામાં આવશે એમ કીધું હતું પણ મારા સાસુ સપનામાં અમને નથી આયા ચારેમાંથી કોઈ નથી આયા.
અમારા પાડોશી ના આયા
પણ અમારા સામે રહેરા ને હા અમારા સામે રહેરા ને એના ઘરે કેમ આયા?
તમારી વાત છે આ તમારી વાત છે
મારી મારા
અમારે અમારા જ.
હા એ પાડોશી
એમાં કેવું ખબર છે ફરિયાના બધા દસ પાંચ બધો ભેગો બેસતો ને બૈરો એમાં હું એકબીજાને લાગણી હતું ઘર જેવું.
અમે સાત વર્ષથી માં રહેરા ને
આ મન ચમ નથી આયા એમનો હોમ વાળા ના આયા હવે એમને આવો ઘેર હું આયા
સામે મને કેવા આયા એ
એવા અમને અમને બે જણા ભાળવા દે બાજુ બાજુ વાળા કઈ કે તમારા મમ્મી અમને આવે.
એક બે ઘરે આયા તેનું કારણ શું?
તમને સમજી યાર.
તો અહીંયા બેહાડવાનું કીધું.
ના ના એ
એટલે ખાલી
આવો છે ખબર
એટલે એમ ભૂવા પડે ને બીજું કઈ નહીં એમ.
એટલે આમાં કોઈ વાત હોય ભાવેશભાઈ,
અને એ રાજી કરાયા હા હા
વાત હોય તારે જ ના આવે.
આ વાતમાં કોઈ વાત હોય અને તમને કોઈને ના આવતો હોય, કોઈ કારણ હોય તો વેણ પડે હું ખાસ
હા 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 એ ફુવા તો પછી માં
લે બોલ.
વેણાય સારું
હા હા
ઓળ ઓળ.
ઓળ કર તો એ કારણનો ચંદ્રે હું રસ્તો કરી આલ્યો,
કંઈક વાત કરી.
સાચું માં.
બરોબર?
હા હા
પણ બરોબર નવ દાડા પૂરા નહીં થાય જગાડી દેવડાવ્યો, સપનું લવડાઈ દેવડાવ્યો, બરોબર?
હા વિશ્વાસ અમે તો રાજીએ છીએ માં એ હોત તો વધારે રાજી હા
હવા મહિને તમારે મત પૂછવાનું.
નવ દાડા સપનું આવી જશે હવા મહિને હવારે સારું થઈ જશે એમ છે એનાથી વધારે સારું થઈ જશે. બરોબર.
આવા મહિને.
હવે પગ કરજે કોક. જો પગ ના.